પાટડી તાલુકાના ધામા ખાતે શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજની સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. ધામા ખાતે આવેલ શ્રી હરશક્તિ યાત્રાળુ ભવન ખાતે ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહજી ઝાલાના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી. સમાજ અગ્રણીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. યોજાયેલ સભામાં શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના સર્વાંગી વિકાસ અંગેની જરૂરી ચર્ચા વિચારણાઓ કરી હતી. સાથે જ ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહજી ઝાલાની ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે સતત પાંચમી વખત બિનહરીફ વરણી કરાઈ હતી તથા વિક્રમસિંહ ઝાલા બજરંગપુરા, સુખુભા ઝાલા માથક, યશપાલસિંહ ઝાલા આયા, અશોકસિંહ ઝાલા રંગપર, જયુભા ઝાલા દેવળિયાની ઉપપ્રમુખ તરીકે સર્વાનુમતે બિનહરીફ વરણી કરાઈ હતી. પ્રમુખ ઉપપ્રમુખની સર્વાનુમતે બિનહરીફ વરણી થતા ઝાલાવાડ ક્ષત્રિય સમાજની એકતાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. ઝાલાવાડની ધર્મભૂમિ ધામા ખાતે શ્રી શક્તિ માતાજીના સાનિધ્યમાં યોજાયેલ સભામાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના હોદ્દેદારો, કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. ડૉક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. સર્વે ભાઈઓને તથા ઝાલાવાડ ક્ષત્રિય સમાજની આજની જનરલ સભામાં સર્વે વડીલો અને આમંત્રિત મહેમાનોનો હાજરીથી જે આ જનરલ સભાને ઉજાગર કરી છે એને અભૂતપૂર્વ તરીકે હું ગણી શકીશ. અને આજે પાંચમી વખત ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે મારી નિમણૂક આપી છે એ બદલ સમગ્ર ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને ઝાલાવાડવાસીઓનો આભાર માનું છું. અને હજી પણ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને શક્તિમાન હરપાલદાના સાનિધ્યમાં મારાથી જે કંઈ થઈ શકે, જે કંઈ સારું થઈ શકે અને સમાજને શિક્ષણની દિશામાં, વ્યસન મુક્તિની દિશામાં, રોજગારીની દિશામાં અને નાના મોટા પ્રશ્નો કેમ ઝડપથી સોલ્વ થાય એ ત્વરિતમાં ત્વરિત જે ઝડપથી સુલઝાવવાના ફરી એકવાર જેમ 10 વર્ષ, જેમ 8 વર્ષ કામ કર્યું છે એમ બીજા 2 વર્ષ કામ કરી અને 10 વર્ષમાં એક વધારો કરવાનો મારો પૂરેપૂરો પ્રયત્ન હશે. જય માતાજી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.